આજથી બે વર્ષ પૂર્વે નવસારી જિલ્લાના ગણદેવી વિસ્તારમાં એક યુવકની હત્યા થઈ હતી. એ કેસમાં સંડોવાયેલા આરોપીની પણ હત્યા થઈ હતી. ભાઈની હત્યાનો બદલો લેવા માટે આરોપીએ પાંચ કરોડમાં સોપારી આપી મિત્રના હાથે જ મિત્રની હત્યા કરાવી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. જોકે સમગ્ર ઘટના મામલે પોલીસે હત્યા કરનારા એક આરોપીને ઝડપી લેતા તેણે સમગ્ર કહાણી વર્ણવી હતી, જે આધારે પોલીસે આ કેસમાં સંડોવાયેલા અન્ય પાંચ આરોપીને પણ ઝડપી લીધા હતા.
ભૌતિક દ્વારા અ, અ, કલ્પેશના બ્રધરનું મર્ડર કરવામાં આવ્યું હતું અને એ અત્યારે એ મર્ડર કેસની જૂની અદાવત રાખીને અ, કલ્પેશ દ્વારા અત્યારે આ અ, સુપારી આપવામાં આવી હતી. ટોટલ આઠ અક્યુઝ ખિલાફ આ ગુનો નોંધવામાં આવ્યો છે.